Navsari ના ચીખલી તાલુકાના આમધરા ગામની અંદર મોટી કોળીવાડની અંદર વરસાદને કારણે બે ઘરોની અંદર ત્રણ દિવસોથી પાણી ભરાઈ રહેતાની સાથે જ પરિવારોની સ્થિતિ વિકટ બની છે. ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી નહીં કરાતા પાણીનો નિકાલ થઈ શક્યો નથી અને જેને કારણે ઘરવખરી સહિત અનાજ પલળી જતા ગરીબ પરિવારોને આર્થિક નુકસાનની સહન કરવી પડી છે. ગામની અંદર સરપંચને પણ વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી પરિવારોની કોઈએ ભાળ નથી લીધી. અસરગ્રસ્તોએ પોલીસ સહિત મામલતદારના રજૂઆત કરી છતાં પણ પાણીના નિકાલ માટેની વિનંતી કરી છે. જો કે તંત્રના પેટનું પાણી પણ નથી હલતું અને ત્યારે પરિવારોએ વરસતા વરસાદની અંદર ઢોર સાથે અન્યત્ર આશરો લેવો પડ્યો.
મોન્સૂન કામગીરી કરવાની હતી તે સરપંચ દ્વારા કરવામાં આવી નથી અને એના કારણે ગામમાંથી પાણી નીકળતા નથી. રસ્તા પર, સ્કૂલમાં તથા અમારા ત્રણ કાકા લોકોના ઘર છે તેમાં પણ પાણી ભરાઈ ગયા છે. અમારી એટલી વિનંતી છે કે આ પાણી નીકાળ પાણી કાઢવા માટે કોઈ પણ બંદોબસ્ત કરી આપો.